ઇન્સ્ટન્ટ અને ખાવાની મજા પડી જાય તેવું ખાટું મીઠું કાચી કેરીનું અથાણું રેસીપી. આ રેસીપી બનાવવી ખૂબ જ સરળ છે.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું રેસીપી. અહીં મેં બે કેરી લીધી છે. તેનો હું છાલનો ભાગ નીકાળીને તેનું સરસ કટિંગ કરી લઈશ.
અથાણું બનાવતા હોય ત્યારે કેરીમાં છાલનો ભાગ રાખી દઉં તો પણ ચાલે, પણ હું અહીં છાલનો ભાગ નીકાળી રહ્યો છું.
તો અહીં આ પ્રમાણે મેં કેરીનું સરસ કટિંગ કરી લીધું છે. તેમાં રહેલો જે ગોઠલીનો ભાગ નીકાળી લીધો છે, ત્યારબાદ તેનો છાલનો ભાગ પણ નીકાળી લીધો હતો
અને મીડિયમ કટિંગ કરી લીધું છે.
તો ફ્રેન્ડ્સ, અહીં મેં ત્રીસ ગ્રામ જેટલા રાઈના કુરિયા લીધા છે. તેના અડધા મતલબ પંદર ગ્રામ જેટલા મેથીના કુરિયા લીધેલા છે. અહીં મેથીમાં કડવાશ હોવાથી મેથીને આપણે રાઈના પ્રમાણ કરતાં અડધી લીધેલી છે. જે મેથી છે તેને મેં અધકચરી ક્રશ કરેલી છે. ત્યારબાદ અહીં આપણે થોડું નમક એડ કરશું. ત્યારબાદ તેમાં થોડી હિંગ એડ કરશું. ત્યારબાદ તેમાં Kashmiri red chilli powder add કરશું. અહીં કાશ્મીરી રેડ ચીલી પાવડર હોવાથી તેનો કલર ખૂબ જ સરસ આવે છે. તે હું બે ચમચી જેટલું એડ કરું છું.
અહીં તમે નમક, કાશ્મીરી રેડ ચીલી પાવડર તેને તમે વધારે નાખવું હોય તો નાખી શકો છો. ત્યારબાદ આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. આ બધી જ વસ્તુને મેં સરસ મિક્સ કરી દીધી છે. મિક્સ કરેલી આ બધી જ વસ્તુમાં અહીં તમે ગરમ કર્યા વિનાનું તેલ એમ જ એડ કરી શકો છો. અહીં આ બધી વસ્તુ મિક્સ કર્યા બાદ તેનો કલર પણ સરસ આવી ગયો છે.
તો અહીં મેં એક નાનું પેન લીધું છે. તેમાં મેં ત્રણ ચમચી જેટલું તેલને એડ કરેલું છે. તે સરસ રીતે ગરમ થઈ જાય
ત્યારબાદ તેને થોડું ઠંડુ કરવાનું છે. ઠંડુ થઈ જાય ત્યારબાદ જ આપણે તેને મેથીવાળા મસાલામાં એડ કરવાનું છે. તો અહીં તેલને હું થોડું ઠંડુ કરી રહ્યો છું. અહીં હાઈ ગરમ હોય ત્યારે તેલને એડ કરવાનું નથી.
તો અહીં આપણે તેલને એડ કરી દઈશું.
ત્યારબાદ તેને સરસ મિક્સ કરી દઈશું. આ પ્રમાણે તેને સરસ મિક્સ કરી લેવાનું.
તો ફ્રેન્ડ્સ, અહીં આપણો મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. આ મસાલાને તમે આઠ મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો.
તો અહીં કટિંગ કરેલી કેરીમાં થોડું નમક એડ કરીશ. ત્યારબાદ અહીં હું થોડો દેશી ગોળ એડ કરીશ.
તો અહીં તમે ગોળની જગ્યા પર શુગર પણ એડ કરી શકો છો.
ત્યારબાદ જે તૈયાર કરેલો મસાલો છે તેને એડ કરશું. આ બધી જ વસ્તુને સરસ આપણે મિક્સ કરી દઈશું. અહીં મેં કેરીનો સાલનો ભાગ નીકાળી લીધો છે. તમે અહીં સાલનો ભાગ રાખવો હોય તો રાખી શકો છો.
કેરીની સાલનો ભાગ મને બહુ નથી ભાવતો એટલે મેં નીકાળેલો છે.
આ પ્રમાણે મેં સરસ મિક્સ કરી લીધું છે. ત્યારબાદ અહીં મેં ચાર ચમચી જેટલું તેલને ફરી પાછું ગરમ કરવા રાખેલું છે. અહીં તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેને મીડિયમ ઠંડુ કરી દેવાનું છે. અહીં મેં તેલને ગરમ કરીને ફરી પાછું મીડિયમ ઠંડુ કરી લીધું છે. ત્યારબાદ તેને એક વાટકામાં લઈ લઈશ. ત્યારબાદ આપણે તેમાં તૈયાર કરેલો મસાલો એડ કરશું.
અહીં તમારે જે પ્રમાણે અથાણું તૈયાર કરવું હોય તે પ્રમાણે તમે તેલ લઈ શકો છો અને તે જ પ્રમાણે મસાલો પણ એડ કરી શકો છો. હું અહીં ત્રણ ચમચી જેટલો મસાલો લઈ રહ્યો છું.
તેને સરસ મિક્સ કરી લેવાનું. ત્યારબાદ કટિંગ કરેલી જે કેરી છે તેને આપણે એડ કરી દઈશું.
કેરી એડ કર્યા બાદ તેને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું.
અહીં આ પ્રમાણે સરસ મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો, પરફેક્ટ આપણું ઇન્સ્ટન્ટ કાચી કેરીનું અથાણું તૈયાર થઈ ગયું છે. તમે જે પ્રમાણે જોઈએ તે પ્રમાણે ઇન્સ્ટન્ટ અથાણું બનાવી શકો છો.
અને તેનો મસાલો બનાવવો તે પણ ખૂબ જ સરળ છે. મહેમાન આવે ત્યારે પણ ઇન્સ્ટન્ટ આ પ્રમાણે કેરીનું અથાણું તૈયાર કરી શકાય છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.